જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આજ છે દશેરા, એટલે આપણે તો કાલ છેલ્લો દિવસ હતો ને નવરાત્રિનો, એટલે મોડા ઉઠ્યા હતા. જો કેટલા વાગે ખબર? 11:30 થવા આવ્યા હા. અને હવે આપણે ઉઠીને નહીં ધોઈને તૈયાર થયા હા, જેમ કે કાલ આપણે મોડા સુધી ગરબા ગાતા હતા અને મજા આવી કાલ તો. તો પેલા દર્શન કરી લઈએ આપણે માતાજીના. જય 64માં. તો આ ધ્યાન જુઓ, આ જુઓ, આજે ક્યાં સુરે છે? શું થયું? હા, તાવ આવ્યો તો સાચું કરું જતો હતો. હા, તું જાય તા. તો અનિકેતભાઈ જે હા એક હગાઈમાં ને પપ્પા જે નોકરીમાં આજ. તો હાલ તો આપણે એકલા જ છીએ. પહેલાં જઈએ મહાદેવે પોણી ચડાવવા માટે 11:30 વાગે, તો જઈએ પહેલાં. હવે આપણે સાફો બાંધીએ. તો સાફો હોય ને આપણા જોડે, સાફો આપણે જાતે બાંધવાનો ટ્રાય કરીએ. આપણને તો આવડે જ છે, પણ તો એ ભૂલી ગયો હમણાં, એ બાંધ્યું નહીં. તો પહેલાં ફોન એકદમ ભરાવશું ને પછી એટલે વીડિયો કરવા માટે સાફો ભરાઈને વીડિયો કરાવીએ, વીડિયો બનાવીએ, જોઈએ. તો ફાઇનલ આપણે સાફો બાંધી કાઢ્યો. જુઓ, જેવો તેવો બાંધ્યો. અનિકેત ભાઈને કમ્પ્લીટ આવડે, પણ એ રહ્યા જ્યાં છે અત્યારે બહાર. પણ અત્યારે આપણે જેવો તેવો બાંધ્યો હતો, જોઈ લો ખાલી હાલ પૂરતો. ફેરથી એકવાર ટ્રાય મારશું, જો કમ્પ્લીટ આવે તે, નકર કંઈ નહીં. હાલ તો આવો બાંધ્યો. તો હવે કરીએ શસ્ત્ર પૂજન.
તો મિત્રો, હવે 1:30 વાગ્યું, પણ 1:30 વાગે આપણે ખાવા બેઠા છીએ. આ જો કઢીને રોટલો બનાવ્યો તો અત્યારે, અને અહીંયા જલેબી ફાફડા હા દશેરાના દાડે. તો મમ્મી ને મો બે ખાવા બેઠા. અનિકેતભાઈને તો ખાવાનું નહીં, એ તો જ્યાં હગાઈમાં, અને પપ્પા જ્યાં નોકરીમાં આવશે એટલે ખાશે. અને હજુ 1:30 વાગે હવે ખાવા બેસ્યા છીએ. તો મસ્ત કઢી રોટલો બનાવે અને છાશ મસ્ત ખાઈ લઈએ, પછી મળીએ. મિત્રો, કેટલા વાગે જો 5:10 થઈ છે અને આજ આપણી સોસાયટીમાં જમણવાર હતો, એની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે કોમ્પ્લેટમાં. તો એ બાજુ જઈએ એટલે તમને બતાવીએ. હવે જઈએ. બધા તો હજુ તો સુઈ રહ્યા, મમ્મીને બધા આરામ કરે, પપ્પા આવી ગયા અને અનિકેતભાઈ આવી ગયા, બધા આવી ગયા ઘેર. અને હવે જઈએ કારણ કોમ્પ્લેટમાં બતાવું તમને. તો મિત્રો, આપણે આવી ગયા કોમ્પ્લેટમાં. જો મહાદેવજીનું મંદિર, હર હર મહાદેવ લખી દેજો. આ જો બધી તૈયારી થઈ ગઈ અત્યારે જમણવારની. તો હવે થોડી વારમાં જમણવાર ચાલુ થાય એટલે બતાવું તમને. હાલ તો શાંતિ કામ કરાવીએ બધું. અંગે ભસ્મ સ્મશાનની જોડી, સંગે રાખો સદા ભૂત ટોળી, ભાલે ચંદ્ર ધર્યું, કંઠે વિષ ભર્યું, અમૃત.
મિત્રો, આપણે હવે ઘેર આવી જઈએ અને આજ અંબે માને આ વર્ષે આપણા ઘેર લાયા હ. હવે આવતા વર્ષે નવરાત્રિમાં અહીંથી લઈ જવાના હવે માતાજીને. આખું વર્ષ હવે માતાજી અહીંયા જ રહેશે આપણા ઘેર. અને આજના બ્લોગમાં બસ આટલું જ અને મળી આવતા નવા બ્લોગમાં. કેવો લાગ્યો બ્લોગ? લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.